નગરની તમામ શાળાઓ તેમજ પોલીસ મથકના સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી હાઈવે સ્થિત પાલેજ પોલીસ મથક મથક પાસેથી તિરંગા યાત્રાનું પાલેજ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય મલંકાન પઠાણે લીલી ઝંડી વટાવી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું આયોજિત તિરંગા યાત્રામાં ગ્રામ પંચાયતના કાર્યકારી સરપંચ સદસ્યો પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસ સહિત પોલીસ કર્મીઓ તેમજ નગરની તમામ શાળાઓના છાત્રો સહિત શિક્ષકગણ જોડાયો હતો સમગ્ર નગર જાણે કે તિરંગાના રંગે રંગાઈ જવા પામ્યો હોય એવા દ્રશ્યો સર્જાયા હતા જિલ્લા પંચાયત સદસ્ય છાત્રો તેમજ પોલીસ કર્મીઓ સહિત ગ્રામ પંચાયતના કાર્યકારી સરપંચ અને નગરજનોના હાથમાં તિરંગા સાથે નીકળેલી તિરંગા યાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી છાત્રોના દેશભક્તિ ગીત તેમજ દેશદાજના નારાઓથી નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું ત્રિરંગા યાત્રા નગરના વિવિધ માર્ગો પર પરિભ્રમણ કરી ગ્રામ પંચાયત પાસે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું યાકુબ પટેલ આજ રોજ ઘર તેરમી ઓગસ્ટના દિવસે ઘર ઘર તિરંગાની યાત્રાનો પ્રોગ્રામ પાલેજ ગામ ખાતે કરાવેલો હતો એમાં જિલ્લાના સભ્ય તાલુકા પંચાયતના સદસ્ય પાલેજના ડેપ્યુટી સરપંચ લઘુતી લઘુમતી મોરચાના પ્રમુખ તાલુકાના ઉપપ્રમુખ બધા હાજર રહ્યા હતા પાલેજના પીઆઈ એ પણ સાથે હાજર રહ્યા હતા પોતાના સ્ટાફની સાથે અને આ ઘર ઘર તિરંગા યાત્રા સફળ રહે એના માટે ગામ લોકોનો બી ઘણો ઘણો સહ સહકાર મળેલ છે અને આ યાત્રા પાલેજમાં ફૂલ્લી સૌ ફૂલ્લી બહુમતીથી સફળ રહેલી છે નરેન્દ્ર મોદીનો સંકલ્પ હતો ઘર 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 તિરંગા યાત્રા કરવાની અંદર આ યાત્રા કરવામાં અમોરે પણ એમાં બધી ઘણી ખરી મહેનત કરેલી છે મોટી પબ્લિક પાલેજમાં ભેગી થયેલી છે અને ત્રિરંગા યાત્રાને સફળતા બનાવવા માટે આખા ગામે સહજ સત્કર આપેલો છે તે બદલ પાલેજ ગામનો ખૂબ ખૂબ મોહ આભારી છે આજે રોજ તેર આઠ ને બુધવારના રોજ ગ્રામ પંચાયત પાલેજ દ્વારા આયોજિત તિરંગા યાત્રામાં

સ્વતંત્રતા કે સંગ સ્વચ્છતા કે સંઘ નું જે સ્વતંત્રતાના લોકોમાં સ્વચ્છતા અંગે પણ જાગૃતિ આવે એ માટે આઝાદીના ઉત્સવની સાથે સાથે સ્વચ્છતા અંગે પણ લોકો જાગૃત થાય એ અંગેની આ યાત્રા હતી એમાં બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો પાલે હાઈવે થી પોલીસ થી લઈને બજારમાં થઈને ગ્રામ પંચાયત પર આ યાત્રાની પૂર્ણાહુતિ ખૂબ સફળતા પૂર્વક પૂર્ણ કરવામાં આવી ગામ લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને માનનીય ભારત સરકારનું સ્વતંત્રતા કે સંઘ સ્વચ્છતા કે સંઘનું જે સૂત્ર હતું એને ખરેખર સાર્થક કરવામાં આવ્યું અને આ તિરંગા યાત્રાને રંગે ચંગે પૂર્ણ કરવામાં